દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનો હાર્દિક સ્વાગત છે. નખત્રાણા તાલુકાના ખોભડી મોટી જુથ ગ્રામ પંચાયત આવી વિવાદમાં. ગુજરાત સરકાર દ્વારા 2 ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે ખાસ ગ્રામ સભાનું આયોજન કરેલ હતું, પરંતુ મોટી ખોભડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ પંચાયતના તમામ સભ્યો દ્વારા ગ્રામજનોને કોઈ પ્રકારની જાણ કરવામાં આવી ન હતી. તેમ છતાં તલાટી કમ મંત્રીને ટેલિફોનથી વોર્ડ નંબર 5ના સભ્ય રાહેમા મામદ સાલે પૂછપરછ કરતા ઉડાવ પ્રકારનો જવાબ આપી કહેલ કે હું પંચાયતમાં છું, સરપંચ કે બીજા સભ્યો નહીં આવે, તમે એક સભ્યને આવવું હોય તો આવો. રાયમા મામદ સાલે ગ્રામ પંચાયતમાં ગયેલ તો ત્યાં કોઈ સરપંચ કે ઉપસરપંચ છતાં 6 સભ્યો ગેરહાજર હતા. માલુમ પડતા જ તલાટી બહેનને કહેલ કે તમામ સભ્યોની ગેરહાજરી, સરપંચની ગેરહાજરી, તો કેમ તમે ગ્રામસભા બોલાવી છે? અંતે કોઈ પણ તલાટી બહેન પાસેથી સંતોષકારક જવાબ ન મળતા રાયમા મામદ સાલે ગ્રામસભાનો બહિષ્કાર કર્યો હતો અને તાલુકામાંથી આવેલ અધિકારીની હાજરીમાં વોર્ડ નંબર 5ના સભ્ય રહેમા મામદ સાલે લેટરપેડ ઉપર લખિતમાં પણ રજૂઆત કરી ઉલ્લેખ કર્યો હતો કે છેલ્લા 3 વર્ષથી ખાલી ઓન પેપર ઉપર ફોટોશૂટ કરી ગ્રામસભા યોજી પાછળથી ગામમાંથી તથા બસ સ્ટેશન તથા દુકાનો ઉપરથી ગ્રામસભાનો રજિસ્ટર લઈ ગામના અભણ લોકો દ્વારા ખોટી સહીઓ કરાવી અને રજિસ્ટર પંચાયતમાં રાખેલ છે. હવે જોવાનો ખાસ એ રહ્યો કે આ ગ્રામ પંચાયત ઉપર કોઈ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે પછી આમ પોલમ પોલ ચાલ્યા કરશે. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા, અય્યર, કચ્છ.
જિલ્લા પંચાયત કચ્છ દ્વારા ખાસ ગ્રામસભાનું આયોજન કરવા બાબતે 2 ઓક્ટોબર શ્રી મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે આજ રોજ અમારી ગ્રામ પંચાયત શ્રી ખોભડી મોટી જૂથ ગ્રામ પંચાયતમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અમારા સરપંચ શ્રી ગેરહાજર રહેલ, સભ્ય તમામ ખાલી એક સભ્ય રાયમા મામદ સાલે હાજર હતા. અમે મૌખિક રજૂઆત તેમજ લેખિત રજૂઆત પંચાયતના તલાટી મંત્રી બેન શ્રી હસમુખબેન પરમારને પણ કરેલ છે અને તાલુકામાંથી આવેલ બેનશ્રીને પણ કરેલ છે. જેથી આજની ગ્રામસભામાં માનનીય માન્ય રાજ્યમંત્રી આયોગ દ્વારા જે ખાસ ગ્રામ સભાનું આયોજન કરેલ હતું, જેમાં અમારી ગ્રામ સભાનું અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, તો કોઈ પંચાયત બોર્ડની હાજર નથી, સરપંચ હાજર નથી, ઉપસરપંચ પણ હાજર નથી. તો ગામડાની સમૃદ્ધિનો વિકાસની વાતો કરે છે, ગામડાનો વિકાસ કેવી રીતના થાય? જો સરપંચ હાજર ન હોય, સભ્ય હાજર ન હોય, તો પછી ગામનો વિકાસ કેવી રીતના થાય? આપ જોઈ શકો.